खोराक औषध तंत्र द्वारा मध्यप्रदेश महाराष्ट्र राजस्थान सहित गुजरात दूधेन आकस्मिक तपास स्पेशल स्क्वाड द्वारा रतनपुर बाजीपुरा ने, पितोल चेक पोस्ट तथा हिम्मतनगर साबर डेरी एम कुल चार जगह पर सघन चकासनी राज्य की चौदह डेरीओ पर एक सौ पचास टैंकर वहन तथा दूध की तपास कराई નવસો જેટલા દૂધના નમૂનાની સ્થળ પર જ ફૂડ સેફટી ઓન વ્હીલ્સ દ્વારા ચકાસણી કરવામાં આવી કમિશનર ડોક્ટર એચજી કોશિયા રાજ્યના નાગરિકોની જીવન જરૂરિયાત ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ સલામત અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે જેના પરિણામે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યની અલગ અલગ બોર્ડર પર સઘન તપાસ હાથ ધરીને પરપ્રાંતથી આવતા ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી જેમાંથી આ ટેન્કરોના દૂધના થી વધુ નમૂના સ્થળ પર જ ચકાસવામાં આવ્યા હતા વધુમાં તંત્ર દ્વારા રાજ્યમાં આવેલી ચૌદ જેટલી ડેરી પર એકસો થી વધુ ટેન્કરો સહિત કુલ એકસો થી વધુ દૂધના ટેન્કરોના આશરે બાવીસ લાખ લીટર જેટલા દૂધની ગુણવત્તાની ખરાઈ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી જી કોશિયાએ શું જણાવ્યું આવું જોઈએ આજે રાજ્ય સરકાર રાજ્યનો આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે એના માટે સતત કટિબદ્ધ છે કાર્યશીલ છે અને દૂધ આ દૂધ આજે એક બીજી ખોરાક છે નાના મોટા ઘરડા સૌને માટે એક આવશ્યક અને પોષણયુક્ત આહાર છે અને દૂધમાં મોટા ભાઈ ભેસળ થાય છે એવી અવારનવાર નાગરિકો ફરિયાદ આવતી હતી તો એક એના સમાધાન પેટે અમે એક સ્પેશિયલ ડ્રાઈવરની ઝુંબેશ ઉઠાવી ઘણી વખત એવું પણ કહેવામાં આવતું હતું કે ડેરીઓમાં જે ટેન્કરો મારફતે દૂધ જાય છે એમાં પણ ભેળસેળ હોય છે અન્ય રાજ્યોમાં ચાલતી હોય છે એમાં પણ ભેળસેળ હોય છે આ એક ચેક કરવા માટે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે એક રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ સાહેબ પણ રાજ્ય શુદ્ધ ખોરાક માટે કટિબદ્ધ છે અને રાજ્યના આરોગ્ય મંત્રી સૂચનાથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશથી અમારી ટીમ આ જે દૂધના ટેન્કરો ડેરીમાં સવારમાં આવતા હોય તેવા લગભગ એકસો ને બ્યાસી જેટલા ટેન્કરોની તપાસ કરી આપણા પાસે જે મોબાઈલ ફૂડ સેફ્ટી વાન છે એમાં મિલ્કો સ્કેન મીટર છે જેનાથી દૂધમાં નાની મોટી પણ કોઈ ભેળસીળ હોય કેમિકલ હોય કે યુરિયા હોય સોરાબાયોક્રમ હોય માલ્ટોડેક્સિન હોય અન્ય કોઈ પણ ખાદ્ય કેમિકલ કેમિકલ હોય તો તરત પકડી પાડે છે આ એકસો બ્યાસી ટેન્કરોની ચકાસણી કરી તો એની અંદર લગભગ ટોટલ તો બાવીસ લાખ લીટર વન થતો હતો એમાં કોઈની અંદર કે અજુકતું ધ્યાને આવેલી નથી આ ઉપરાંત આજે એકસો બ્યાસી હતા એમાંથી લગભગ રાજ્યની મોટી ચૌદ ડેરીઓની ત્યાં તપાસ કરી હતી અને એમાં લગભગ દોઢસો ટેન્કરો ચેક કર્યા હતા અને મહારાષ્ટ્રમાંથી રાજસ્થાનમાંથી અને એમપીમાંથી પણ ગુજરાતમાં મોટા પાયે દૂધ આવતો હોય છે તો આ ચેકપોસ્ટ ઉપર પણ લગભગ ત્રીસ થી વધારે દૂધના ટેન્કરો તપાસવામાં આવ્યા એમાં લગભગ વધુ સાત લાખ જેટલું લીટર હતું અને આ જે ટેન્કરો અમે તપાસ કર્યા તો એની અંદર પણ કોઈની અંદર પડી નથી મોટા ટેન્કરો સીલ હતા ટેન્કરમાં સાથે દૂધનો ટેસ્ટ રિપોર્ટ પણ હતો આમ છતાં અમારા ટીમે એનું ક્રોસ વેરીફિકેશન કર્યું અને ઓન ધ ધાઈડ ટેસ્ટિંગ કર્યું અને એના સર્વેન્સ નમૂના પણ લેવામાં આવ્યો છે આમ દૂધની અંદર જે આપણું જે બીજી ખોરાક છે એમાં મોટા પાયે જે ભેળસેળ છે એવું જે એક લોકોમાં છાપ હોય છે તો ખરેખર ગુજરાતમાં એવું નથી ગુજરાતમાં જે દૂધ આવે છે એમાં પણ એટલી બધી ગરબડ હોતી નથી હા અમે ગયા વર્ષે સમયાંતરે એનું તપાસ અને ડ્રાઈવ ચલાવતો હોય છે ગયા વર્ષે લગભગ અમે તેત્રીસો નમૂનાઓ માર્કેટમાંથી લીધેલા હતા તો એમાંથી લગભગ નેવું નમૂનાઓ સફ સાથે ત્રણ ટકા નમૂનાઓ વેળસેળ વાળા પડ્યા હતા એ ભેળસર પણ દૂધમાં પાણી ના કીએ ફેટ ઓછા હોય પ્રોટીન ઓછું હોય એવા ટાઈપ ના હતા કોઈની અંદર કેમિકલ ની કે ભેળસર ધ્યાને આવી નથી ત્રણ ટકા પણ જે ભેળસર વાળા માલુમ પડ્યા એના સામે પણ એજ્યુકેશનની કાર્યવાહી અને દંડની કાર્યવાહી ચાલી રહી છે